પાદરા નગરમાં સુવર્ણ જયંતિ મહોત્સવ સુવર્ણ જન્મ ઉત્સવ ની ઉજવણી કરવામાં આવી હતી પરમ પરમકૃપાળો ભગવાન શ્રી સ્વામિનારાયણ વડતાલવાસી શ્રી લક્ષ્મી નારાયણ દેવ શ્રી હરિકૃષ્ણ મહારાજનો દ્વિશતાબ્દી મહોત્સવ અંતર્ગત વળતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ પીઢાધિપતિ પૂજ્ય સનાતન ધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના આશીર્વાદથી પૂજ્ય ધુરંધર એક હજાર આઠ ભાવિ આચાર્ય શ્રી નુગેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી પાદરા શહેરના આંગણે દિવ્ય મહાપૂજા તેમજ પૂજા મહારાજશ્રીનો અમૃત મહોત્સવ સુવર્ણ જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે વડતાલથી ધર્મકુળ પરિવારધામ થી સંતો મહંતો પધારીને આ કલ્યાણકારી મહોત્સવમાં દર્શન અને આશીર્વાદ વચનનો લાભ આપ્યો હતો વહેલી સવારે મહાપૂજાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો એ મહાપૂજા બપોરે બાર વાગ્યે ત્રીસ મિનિટે પૂર્ણાહુતિ થઈ હતી બાદમાં બપોરે શોભાયાત્રા પણ નીકળી હતી આજરોજ ફાદરા સહેજના આંગણે ભગવાન સ્વામિનારાયણ મહાપ્રભુના દિવ્ય વારસદાર અને વળતાલ લક્ષ્મિયાણદેવ હરીકૃષ્ણ મહારાજ એમના દિશતાબ્દી મહોત્સવ અંતર્ગત પરમ પૂજ્યપાદ સનાતન ધર્મધુર અંદર એક હજાર આઠ આચાર્ય મહારાષિય જંતુ પ્રસાદજી મહારાષ્ટ્રનો દિવ્ય અમૃત મહોત્સવ પાદરા શહેરની આંગણે આજે દિવ્ય અને ભવ્ય રીતે જ્યારે ઉજાયો ત્યારે હજારો માણસોની મેદની અંદર ભવ્ય અને દિવ્ય શોભાયાત્રા પરિપૂર્ણ થઈ અને દિવ્ય આજે મહાપ્રભુજી હોલની અંદર દિવ્ય સત્સંગ સભાનું આયોજન થયું જેમાં સંતો અને પૂજ્ય મહારાષિએ દિવ્ય આશીર્વચનો કયા તો આજના પવિત્ર દિવસે સમગ્ર ધર્મ પ્રેમી સજ્જનોને ખાસ વિનંતી કે આગામી દિવસોની અંદર વડતાલવાસી લક્ષ્મીદેવ હરિકૃષ્ણ મહારાજ નો જયારે દિશ શતાબ્દી મહોત્સવ આવે છે ત્યારે આપ સર્વ ભક્તોને વડતાલ વતી હું સંત સંતવતી હું સર્વે ભક્તોને નિમંત્રણ આપું છું કે આપ સર્વે વડતાલ દિશ શતાબ્દી મહોત્સવ અને પરમપૂજ્ય બાદ આચાર્ય મહારાષ્ટ્રના દિવ્ય પ્રાગટ્ય મહોત્સવમાં દરેક ભક્તો પધારો એવી દરેક ભક્તો વિનંતી પ્રાર્થના હશો જય સ્વામિનારાયણ ભગવાન સ્વામિનારાયણે આજથી બસો વર્ષ પૂર્વે પોતાના સ્વહસ્તે વડતાલની અંદર શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજની સ્થાપના કરી એનો દ્વિશતાબ્દી મહોત્સવ વર્ષ ચાલી રહ્યું છે સાથે સાથે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ પરમ પૂજ્ય સનાતન ધર્મ અંદર આચાર્ય શ્રી પ્રસાદજી મહારાષ્ટ્રીના પ્રાગટ્યનો અમૃત મહોત્સવ વર્ષ ચાલી રહ્યું છે ત્યારે પાદરા સત્સંગ સમાજ દ્વારા ભક્તિ પર્વ અંતર્ગત આજે દિવ્ય સત્સંગનું આયોજન કરી અને અહીંયા ઉત્સવ આ ઉજવવાનો જે આયોજન કર્યું એમાં બાળકો યુવાનો અને ભક્તોએ ખૂબ ઉત્સાહથી લાભ લીધો શોભાયાત્રાથી લઈ અને સુંદર પ્રસાદ સુધીની વ્યવસ્થા કરવામાં આવી અને એ બદલ ભક્તોને અમે ખૂબ ખૂબ અંતરથી શુભકામના અને આશીર્વાદ આપીશું બધાને જય સ્વામિનારાયણ